દુનિયામાં યુદ્ધ ચાલી રહ્યું છે. ઇઝરાયલ લેબનન વચ્ચે એર સ્ટ્રાઇક ઇઝરાયલ ત્યાં કરી રહ્યું છે. લેબનનમાં એક એક જગ્યાએથી ચિંથરેહાલ હાલત સામે આવી રહી છે. યુદ્ધ ક્યાં નથી ચાલી રહ્યું એ સવાલ છે. યુદ્ધના પ્રકારો બહુ જ અલગ છે. ઘણી જગ્યાએ વાક યુદ્ધ છે, ઘણી જગ્યાએ વૈચારિક યુદ્ધ છે અને શાબ્દિક યુદ્ધ ઘણીવાર એવી હિંસામાં ફેરવાય છે જે આપણને દુનિયાના અનેક ખૂણાઓમાં જોવા મળે છે. ગુજરાતના રાજ્યમાં યુવાનોનું પણ એક યુદ્ધ ચાલી રહ્યું છે. એ યુવાનોનું યુદ્ધ એટલી અસમંજસની વચ્ચે ચાલી રહ્યું છે કે જેને ક્લાસ 3 જેવી પરીક્ષા કહેવાય, કે જે મોટા ભાગે એની બહુ વિશેષ મહત્તા સામાન્ય માણસ નથી જોતો, એ સરકારી નોકરી માટે પણ લાગેલા લાખો યુવાનો, એમને દરરોજ એવું લાગે છે કે એકાદ માર્ક્સ માટે, 5 માર્ક્સ માટે અમારી સાથે આખું જીવન જે ન પોસાય એવો અન્યાય થઈ રહ્યો છે. શરૂઆતમાં વાત કરીશું એ અન્યાયની. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સીસીઈ ગૌણ સેવા એક એવી કોમન પરીક્ષા લે છે કે જેથી જે દરેક વખતે પેલી બિન સચિવાલય ક્લર્કને, હેડ ક્લર્કને અલગ અલગ પરીક્ષા લેવાની જગ્યાએ એમણે એવું વિચાર્યું કે ક્લાસ 3ની બધી પરીક્ષા માટે એક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાખી દેવાનું તમારે, એક કોમન પરીક્ષા, અને એ કોમન કોમ્પિટિટિવ એક્ઝામ પછી તમને જે પરિણામ મળે એના પર કે 7 ગણા ઉમેદવારો બોલાવીને અલગ અલગ ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષા લઈ લેવાની. લાખો છોકરાઓએ પરીક્ષા આપી, 38,000 પાસ થયા, પણ એ પરીક્ષા લેવાઈ સીબીઆરટી એટલે કે કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટના આધાર પર. નોર્મલાઇઝેશનના વિવાદો થયા, એટલે 100માંથી 105 માર્ક્સ પણ આવ્યા છે, પેલા 5 સ્પોર્ટ્સના ને બધા ઉમેરાય એટલે ગજબ રિઝલ્ટ છે. 100માંથી 105 3 છોકરાઓને આવ્યા છે. એક છોકરો એવો પણ છે કે જેને 100માંથી 101 આવ્યા છે, સરસ ચાંદલો થયો છે એને 101 માર્ક્સનો. 100માંથી 100 લાવવાવાળા 165 છોકરાઓ છે. એટલે આવા ભયાનક રિઝલ્ટ, અને એ રિઝલ્ટ બાજુવાળાના નસીબના આધાર પર કે તમારી બેચમાં કેવું પેપર હતું ને આજુબાજુવાળાને કેવું આવડતું હતું, એ માત્ર તુક્કાના આધાર પર, નસીબના આધાર પર તમારી મહેનત 50%, પણ 50% તો નસીબ ખરું જ. એટલે પ્રવેશતાની સાથે ડેસ્ટિની નામનો ભારે ભરખમ શબ્દ એમના માથા પર મારવામાં આવ્યો અને બધું પસાર કરતાં કરતાં હવે એમની અપેક્ષા એવી હતી કે જીપીએસસી જે અત્યાર સુધીમાં રિઝલ્ટ આપે છે કે કેટેગરી વાઇઝ કે જનરલ ભરો અને જનરલમાં જનરલનો એટલે કે અનરિઝર્વડ કેટેગરીના છેલ્લા છોકરાનું જેટલું મેરિટ હોય, એટલે ઉદાહરણ તરીકે 65 પર અટકે તો 65 સાથેના બધાને બોલાવી દો. જીપીએસસી આ કરતું આવ્યું, એનું કારણ મહત્વનું એ હતું કે એમાં બધાને ફાયદો થતો. ઓબીસીનું મેરિટ પણ ખાસું નીચું જતું રહે, એસસીનું નીચે જાય, એસટીનું નીચે જાય, ઈડબ્લ્યુએસનું નીચે જાય, એટલે બહુ વિશેષ વાંધો આવે નહીં, બધા ખુશ થઈ જાય અને બધા ખુશ થાય એટલે બધાને હૈશો હૈશોમાં પરીક્ષા આપવા મળે. આ એમ પણ એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે, આના માર્ક્સ ફાઇનલમાં ગણાતા નથી, મેઇન્સ એક્ઝામ એમને આપવા મળે અને મેઇન્સ આપવા મળે તો એમને એવું લાગે કે અમારી સાથે અન્યાય નથી થયો, અમને પરીક્ષા આપવા દેવાની એક તક મળી છે અને એ તકનો સારી રીતે ઉપયોગ કરી શકે તો પછી એમને નોકરી મળી જાય.
આવું બાકીની સંસ્થાઓ કેમ નથી કરતી એના બહુ જ બધા કારણોમાંથી એક કારણ એવું પણ છે કે વધારે પેપર તપાસવા પડે, વધારે જવાબદારીઓ આવી પડે અને આવું કરવું બહુ જરૂરી નથી હોતું, કેમ કે એ લીગલી ખોટું નથી. કાયદાકીય રીતે જે જીપીએસસી કરે છે એવું તમે ના કરો તો તમે ખોટા હોવ એવું થતું નથી. જે તે સમયે જ્યારે પીએસઆઈની એક્ઝામ આ રીતે લેવામાં આવી, વિકાસ સહાય જ્યારે ભરતી બોર્ડના ચેરમેન હતા અને આ રીતે એને ચેલેન્જ થઈ તો કોર્ટમાં એ વખતે જીત બોર્ડની થઈ હતી. એટલે જે અત્યારે જીએસએસએસબીએ કર્યું છે એને તમે લીગલી ખોટું કહી શકો કે ન કહી શકો, પણ એમાં પ્રશ્ન ન કહી શકો, પણ એમાં સવાલો એ ઊભા થાય છે કે જ્યારે જીપીએસસીની જેમ કરવા જાય છે ત્યારે એમાં બધાનો સમાવેશ થઈ જાય છે, એમાં બધાનું હિત થતું દેખાય છે અને એટલે જ છોકરાઓ એ બધાના હિત માટે કેટલાય સમયથી આ પ્રશ્ન કરી રહ્યા છે. એ પ્રશ્નનો જવાબ એમને એટલે નથી મળતો અને એ જે અતિશય અન્યાયવાળી લાગણી એમને એટલે લાગી રહી છે કેમ કે તમે 50% તો નસીબ આપી દીધું અને એમાંય તમે આવવા નથી દેતા. એટલે જે જનરલ કેટેગરી, અનરિઝર્વડ કેટેગરી છે, ઓપન, એનું મેરિટ અટક્યું છે 84 માર્ક્સ પર અને એ 84 માર્ક્સમાં છોકરાઓ ઘણી બધી ગણતરીઓ કરી રહ્યા છે. એ ગણતરીઓને જો કાસ્ટ સાથે ન જોડવામાં આવે તો જ આ પ્રશ્નનું વધારે સારી રીતે સમાધાન કે નિરાકરણ આવી શકે એમ છે. બાકી જાતિની અને રિઝર્વેશનની સમસ્યાઓ પર ચર્ચા શરૂ બહુ સરળતાથી થઈ જાય છે, પણ એ પૂરી થાય ત્યારે એ દ્વેષ અને વેરઝેરથી પૂરી થાય છે અને એટલે જે ચર્ચા એ દિશામાં ન જાય એટલું વધારે સારું રહેશે. હવે વાત જીએસએસએસબી પર આવીને ઊભી રહે છે કે જીએસએસએસબી એટલે કે ગૌણ સેવા આ વિષય પર કયો અને કેવો નિર્ણય કરે છે. સચિવને મળીને આવેલા છોકરાઓનું એવું કહેવું હતું કે અમને સમજે છે સચિવ, એટલે હસમુખભાઈ પટેલ જે અત્યારે ત્યાં ગૌણ સેવામાં સેક્રેટરી છે, એમનો જે સંવાદ હતો યુવાનો સાથેનો, એમાં ઉમેદવારોને એવું લાગ્યું કે ભાઈ એમની વાત સમજાઈ રહી છે, પણ સાથે એમણે એવી મજબૂરી પણ વ્યક્ત કરી કે ભાઈ મારા હાથમાં નથી. એટલે જેના હાથમાં છે એ ભરતી બોર્ડના અધ્યક્ષ છે, જેમનું નામ કમલ દયાણી છે, ખૂબ વરિષ્ઠ અધિકારી છે. એ હવે આમાં શું નિર્ણય લે છે એના પર બધો મદાર રહેલો છે. નિર્ણયની પ્રતીક્ષા રહેશે. છોકરાઓ શું કહી રહ્યા છે સાંભળીએ એમને એકદમ સંક્ષિપ્તમાં.
આજે કાલે જે પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે એ ખાલી પ્રિલિમ એક્ઝામ છે, એના આધારે કોઈ જગ્યાએ નોકરી મળવાની નથી.
પણ નોર્મલાઇઝેશન આ લોકોએ કેવી રીતે કર્યું ને ખબર જ નથી પડતી. મારા ખુદના માર્ક્સમાં એક માર્ક્સ વધ્યો બી નથી, એક માર્ક્સ ઘટ્યો બી નથી.
કારણ કે આ તો પ્રિલિમ એક્ઝામ છે, આના માર્ક કોઈ જગ્યાએ કાઉન્ટ થવાના નથી. આના પછી જે મેન્સ એક્ઝામ છે એના આધારે નોકરી મળવાની છે. તો એમને પ્રોબ્લેમ શું છે જીપીએસસી પ્રમાણે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં? એક જ પરીક્ષા છે, એમાં જે સુપર ક્લાસ 3ની પોસ્ટ છે એના માટે એ ગ્રુપ છે, એમાં એના પછી 3 પેપર લેવામાં આવશે અલગ અલગ, અને બી ગ્રુપ એમાં જુનિયર ક્લાર્ક જે ક્લાર્ક લેવલની એક્ઝામ છે એના માટે બી ગ્રુપ
છે. કે પહેલાં ગુજરાતમાં હવે આગળની કોઈ પણ એક્ઝામ આવે ને તો એ સીબીઆરટી પદ્ધતિ પ્રમાણે ના હોવી જોઈએ.
પણ આમાં તો ઉલટાના બીજા પ્રશ્નો જ વધી ગયા કે આમાં લોકો મેરિટમાંથી જ નીકળી ગયા એમ.
અમારા જે માર્ક જાહેર કરવામાં આવ્યા ને એમાં કોઈ બી જગ્યાએ અમારા રો માર્ક આપવામાં નથી આવ્યા કે 100માંથી 105 વાળા બી ઉમેદવારો તમને જોવા મળે છે. એટલે બહુ બધી વિસંગતતા છે.
કે અમને લોકોને એવું હતું કે આ લોકોએ ઓનલાઈન ટેસ્ટ રાખી છે તો હવે પેપર નહીં ફૂટે અને સારી રીતના ભરતી પ્રક્રિયા થઈ, હા, જલ્દી થશે, પણ આમાં તો ઉલટાના બીજા પ્રશ્નો જ વધી ગયા.
જલ્દી ભરતી થશે.
જે મેરિટ લિસ્ટ, મેરિટ જે જાહેર કરવામાં આવ્યું એ ખૂબ જ હાઈ છે. એનું એક કારણ છે કે જો આ મેરિટ જીપીએસસી પેટર્નથી જાહેર કરવામાં આવે તો આમાં બહુ બધા ઉમેદવારોને ઇન થઈ શકે, એટલે કે આ પ્રાથમિક પરીક્ષા છે. બધી અલગ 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 કેડર મિક્સ કરીને એક 5500 જગ્યા નું એક લિસ્ટ બહાર પાડવામાં આવે છે, ત્યારે ઉમેદવારો બહુ ખુશ હતા કે સૌથી મોટી ભરતી આવી. પણ પછી સીબીઆરટીનું ગતકડું લાયા અને સીબીઆરટીનું જે ગતકડું છે ને એ તો આવનારી તમામ પરીક્ષામાંથી રદ કરવામાં આવે.
રાજ્યના બીજા એક મહત્વના સમાચાર, આખો દિવસ જેના પર નજર હતી એ હતી ક્ષત્રિય અસ્મિતા સંમેલનની. એ સંમેલન મળ્યું અમદાવાદમાં ગોતા પાસે આવેલી રાજપૂત સમાજનું જે કાર્યાલય છે, ઓફિસ છે, ત્યાં. એની બહાર મળેલા સંમેલનમાં મંડપ બાંધવામાં આવ્યો અને પછી એના અધ્યક્ષ સ્થાને જેને બેસાડવામાં આવ્યા એ ભાવનગરના મહારાજ છે. ભાવનગરના મહારાજ વિજયરાજસિંહ જ્યારે આવી રહ્યા હતા ત્યારે એમનું ખૂબ સરસ જોરોશોરોથી સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ એ કાર્યક્રમમાં હાજર હતા. ભલે એ સીધી રીતે મુખ્ય સ્થાને ક્યાંય ન દેખાતા હોય, પરંતુ પડદા પાછળ એમની ભૂમિકા ખૂબ મહત્વની રહેવાની છે. એમની ઘણી બધી ગણતરીઓ પણ છે એ આમાંથી બહુ સ્પષ્ટ સમજાયું, કેમ કે ભાવનગરના મહારાજાની સાથે દાંતાના પણ ઠાકુર સાહેબ હતા. એ સિવાય ઘણા બધા એ રાજવી પરિવારોમાંથી લોકો હતા કે જેમાં બધાને સાથે સાંકળવાની વાત કરવામાં આવી છે. એટલે ક્ષત્રિય સમાજમાં એક સમસ્યા એ રહેતી કે આ કારડિયાને, આ ગરાસિયાને, અમે આ ને અમે આ, એ પ્રકારનો એક સંઘર્ષ રહેતો. એટલે નાડોદાને આ લોકો ન ગણે તો આ આને ન ગણે, આ ઠાકોરને ન ગણે તો કોઈ કોળીને ન ગણે, એવી જે સમસ્યા હતી અંદરો અંદરની, એને સોલ્વ કરીને એક વિશાળ જન સમુદાય, એ બધાનું એક મંચ એ રીતે પ્રસ્થાપિત કરવાની કોશિશ કરવામાં આવી. એટલે તમે ઉત્તર ગુજરાતના ઠાકોર, સૌરાષ્ટ્રના કોળી અને એ સિવાયનો જે રાજપૂત સમાજ છે એ બધાને એક સાથે તમે લેશો ક્ષત્રિય તરીકે, જે ખૂબ વર્ષો પહેલા શંકરસિંહ વાઘેલાએ કર્યું, એમનું એક જબરદસ્ત શક્તિદળ હતું. એના ખાસા વર્ષો પછી 2015 ને 17ની વચ્ચે અલ્પેશ ઠાકોરે કર્યું કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ બનાવી શક્યા. હવે ઠાકોર સેના, કોળી સમાજ, રાજપૂત આ બધા ભેગા થાય તો એ ગુજરાતની ખૂબ મોટી વસ્તી છે. એ ભેગા થાય કે કેમ એના પર પ્રશ્ન છે. આ પ્રયાસ એ દિશામાં છે. આ પ્રયાસ એ દિશામાં કર્યા પછી એવું કહેવાય રહ્યું છે કે અત્યારે જેમ ક્ષત્રિય સમાજ મળ્યો છે, એકઠા થયા છે અને પછી પોતાની એકતા અને એક મંચ હેઠળ ઊભા થવાનું ભાવનગર મહારાજના અધ્યક્ષ સ્થાને ભેગા થવાનું નક્કી કર્યું છે, એવી રીતે રાજ્યના બાકીના સમાજ પર પણ નજર કરવામાં આવશે. થયું શું કે વાત જ્યારે સમાજની અને સમાજના હિતની હોય ત્યારે સમાજમાં પ્રશ્ન એ હોય છે કે ભાઈ નેતા કોણ, કોણ કરશે નક્કી કે કોણ નેતા બનવાનું છે. પદ્મિની બાવાળા રાજકોટથી આવ્યા હતા, જે તે સમયે સંકલન સમિતિ સાથે પણ એમના સંઘર્ષો હતા. જે સંકલન સમિતિનું કામ એ હતું કે રાજપૂત સમાજની જેટલી અલગ અલગ સંસ્થાઓ છે એ બધાના સંકલનની જવાબદારી એ સંસ્થા કરતી હતી, સમિતિના સભ્યો કરતા હતા. એ સભ્યોની સાથે પણ એમને જે તે સમયે ઘર્ષણ હતું. એવું કહેવાયું કે તૃપ્તિબા રાઓલ કે પછી બાકીના જે અત્યારે પણ જે લોકો પ્રવક્તાની ભૂમિકામાં છે, અર્જુનસિંહ ગોહિલ, એ લોકોની સાથે એમના સંઘર્ષો છે. એ સંઘર્ષો સમાજમાં બધાને હોય જ, અણબનાવ કોઈની ને કોઈની સાથે. પણ સમાજનો એક એવો કાર્યક્રમ કે જે જાહેર કાર્યક્રમ છે, એક એવો કાર્યક્રમ કે જ્યાં તમે જોઈ રહ્યા છો કે મીડિયાના લોકો હાજર છે, તમે એ પણ જોઈ રહ્યા છો કે એમના કેમેરા તો એ ચાલુ કરશે જ્યારે વિવાદ થાય છે ત્યારે, કેમ કે જાહેર કાર્યક્રમ છે, તમે મીડિયાને આમંત્રણ આપ્યું છે, તમે ઈચ્છી રહ્યા છો કે ત્યાં જે થઈ રહ્યું છે એ બધું જ લોકો સુધી પહોંચે, તમે ઈચ્છી રહ્યા છો કે સમાજોની વચ્ચે એ વાતો પહોંચે જે ત્યાં થઈ, તો એ તમે કહેશો એટલી વાતો તો નહીં પહોંચે, ત્યાં થઈ રહ્યું છે એ બધું જ પહોંચવાનું છે. જાહેર કાર્યક્રમમાં પછી મીડિયા બતાવે છે કે મીડિયા બતાવે છે એ સવાલ હોય જ નહીં. તમે કોઈ પણ જગ્યાએ તમે રસ્તા પર જઈ રહ્યા છો, દરરોજ સામાન્ય માણસો સામાન્ય રીતે જાય છે તો તમે ત્યાં નથી ઊભા રહેતા, પણ કોઈ જો ઝઘડે છે અને એમાં એવા માણસો ઝઘડી રહ્યા છે જે લોકો જાહેર વ્યક્તિઓ છે, તો તમે જુઓ છો એ. તો આ બહુ જ સામાન્ય ઘટના છે કે મીડિયા એ વાતને બતાવશે, એના પર ફોકસ કરીને બતાવશે. આ બધી જ પદ્મિની બાને ખબર હોવા છતાં એમણે એક બાજુ ત્યાં પાછળ મહારાજા સાહેબની પ્રતિક્રિયા ચાલી રહી હતી, એ વાત કરી રહ્યા હતા, મંચ પર હજુ લોકો હતા અને પછી એ બૂમો પાડતા પાડતા નીચે આવશે તો બે લાફા ઝીંકી દઈશ ને મારી સાથે દર વખતે આ કરે છે. સ્ટેજ પર સ્થાન ન મળ્યું એ વાત પર વિવાદ થયો. સ્ટેજ પર સ્થાન ન મળે એ વાત પર જ્યારે વિવાદ થાય તો કોને કોને સ્ટેજ પર સ્થાન મળશે? તમે જ્યારે આટલા બધા સમાજોને એક સાથે ભેગા કરવા જશો તો અસંખ્ય તારલાઓ એવા હશે. ને બીજું કે દરેક માણસને એવું લાગે છે કે મંચને હું જ શોભાવું એમ છું. દરેક માણસને એવું લાગે કે આણે શું કર્યું છે કે સ્ટેજ પર પહોંચી ગયો છે, એના કરતાં તો હું વધારે પ્રતિભાશાળી છું. આ મોટા ભાગના સમાજની સમસ્યાઓ છે. અપવાદરૂપ કિસ્સામાં માત્ર 1, 2 કે 10 માણસો છે કે જે સમાજની એકતાનો પાયો હોય છે અને મોટા ભાગે એ માણસો પોલિટિકલ હોય છે, રાજનીતિક ન હોય અને છતાંય સમાજમાં વચ્ચે હોય એવા માણસો છે કેટલા ને કયા ને કેવા એવા સમાજો, ક્યાં એવા સમાજો છે કે જેણે એવું નક્કી કર્યું હોય કે સમાજની એક એવી દીકરી કે જે સરસ ઈસરોમાં ક્યાંક પહોંચી છે ને એને લાવવું છે. બીજું એ દીકરી પણ નથી આવતી ને, કેમ કે એની પાસે કરવા બીજા બહુ બધા કામ હોય છે. તો કયા વ્યક્તિઓ મંચને શોભાવતા હોય છે? મોટા ભાગે જે લોકો રાજનીતિક રીતે વધારે પાવરફુલ હોય. તો એવા સમયમાં આ મંચ પર અનેક માણસો હાજર હતા, પણ પદ્મિની બાને એવું લાગ્યું કે ભાઈ એ પણ હોવા જોઈતા હતા અને એમનું સન્માન નથી, એમનું નામ પણ નથી લીધું. અને નામ એટલે નથી લીધું કેમ કે એ ગણતા નથી ને એ સંઘર્ષ એમણે મીડિયાની સામે, એ કેમેરાની સામે કર્યો અને પછી કેમેરા બંધ કરાવવાની કોશિશ કરી, જે બહુ જ ગેરવ્યાજબી હતું. જાહેર કાર્યક્રમ છે, ત્યાં તમે બોલાવ્યા છે તો બધા શૂટ કરવાના પણ છે. એના પછી એમણે શું પ્રતિક્રિયા આપી અને એ વખતે શું થયું એ દ્રશ્યો જોઈ લો.
કેમ મારું નામ ઈ ભાઈ ચાઈ કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ. ના ના, આવો ભાઈ. ના ના, રેલીમાં પણ મારી એને ગાડી આંદોલનમાં કેમ ભાઈ? ત્યારે પણ કેમ ગાડીની ચાવી?
મારું અપમાન થયું એટલે તમારે દર વખતે અમારું અપમાન કરાવવાનું.
અમે કોઈ બેન, અમે ડોનને પગે નથી લાગતા.
ના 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 ના, પણ એમ નહીં ભાઈ, દર વખતે અમારું અપમાન થાય ને અમને નથી પોસાતું.
બેન, અમે ડોનને પગે નથી લાગતા, ક્ષત્રિય બેન, તમે શું ઉતારો?
દર વખતે અમારે મીડિયામાં નહીં લેતા, મીડિયામાં નહીં, ના ના, મીડિયામાં નહીં અડાડો, દૂર રહો પહેલા, હાથ નહીં અડાડો.
એ બેન, લેતા નહીં હતા. તમે કઈ મીડિયા હે તમારી? કઈ મીડિયા બેન? તમે આ શું વસ્તુ કરો છો?
ના, કરવાની જ હોય ને ભાઈ, કેમ ભાઈ?
આ તો કરો, જાઓ.
અહીંયા બધા ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કેવા ગયા કે કેમ પદ્મિની બા નામ નથી લેતા? એને પર્સનલમાં ક્યાં કામ હોય કે એને તો બહુ મોટા ભાર ખાવાનો શોખ હોય ને, આપણા સમાજના ગરાસિયાઓ અમારું અપમાન કરે એટલે અમે સહન કરી કર્યું જ કર્યું.
આપનું અપમાન કોઈ નહીં કરતું, કોઈ નહીં કરતું.
ઈ ભાઈ અવારનવાર ઈ ભાઈ અપમાન કરે છે, એટલે મારે એને પર્સનલ પૂછવું છે કે તમારે પ્રોબ્લેમ શું છે અમારે? શું કામ એમ સમાજ
ભાઈ,
હા ભાઈ,
ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કેવા ગયા કે કેમ પદ્મિની બા નામ નથી લેતા? એને પર્સનલમાં ક્યાં
ના લ્યો, ના લ્યો ભાઈ, ના લ્યો.
એને તો બહુ મોટા ભાર ખાવાનો શોખ હોય ને,
ખોટું ખોટું પડે.
ગરાસિયા હોય તો ભલે. અહીંયા બધા ભાઈઓ સાક્ષીમાં છે. 10 ભાઈઓ કેવા ગયા કે કેમ પદ્મિની બા નામ નથી લેતા? એને પર્સનલમાં ક્યાં કામ હોય?
ના લ્યો, ના લ્યો.
તો સાઈડ લાઈન મને શું કામ કરવામાં આવે છે? જ્યારે હોય ત્યારે મને કોઈ સ્ટેજ નથી જોતું અને અમારી જે કરણી સેના છે એમાં અમે સ્ટેજ લેતા જ નથી, અમે બધાની સાથે નીચે જ બેસીએ છીએ.
હમ
તો સ્ટેજ ભલે કોઈ વાત નથી, પણ ખાલી ત્યાં એક વાત એવી મૂકવામાં આવી હતી કે ભાઈ તમે લોકો તો પધાર્યા છો તો બે ભાઈઓ મારા નામ પણ લખી ગયા, 10 ભાઈઓએ ત્યાં ઉપર પણ કેવડાવ્યું કે પદ્મિનીબા પધાર્યા છે તો એમનું નામ એનાઉન્સમેન્ટ કરાવો, તો ત્યાં કોઈએ નામ એનાઉન્સમેન્ટ ન કરાવ્યું. તો એ એક રોષ છે અને એક દુઃખ પણ છે. તો ક્યાંક ક્યાંક સાઈડલાઈન શું કામ કરવામાં આવે છે?
હમ
જી, પદ્મિનીબા ઝઘડી નથી રહ્યા, પદ્મિનીબાને સમાજની લાગણી છે અને હંમેશા રહેશે. પદ્મિનીબાના દેખાવ એવા કરવામાં આવે છે અને બતાડવામાં એવું આવે છે કે પદ્મિનીબા આવું કરી રહ્યા છે, પણ હકીકતમાં પદ્મિની મને ખુદને કોઈ એવું છે નહીં કે હું આવી બધું કરું કે, પણ એ લોકો કહીએ ને કે ભાઈ એક મોઢામાં આંગળા નાખીને આ લોકો આવું કરાવતા હોય છે અમારી પાસે, કે અપમાન તો કોઈ પણ હોય તો અપમાન વારંવાર શું કામ સહન કરીએ?
હમ હમ
જે અમે સમાજનું કામ કરીએ ને અમારે સમાજનું આ રીતના અમારે અપમાન કરવાનું હોય, અમારું અપમાન કરવામાં આવે.
હમ હમ
જો હું આજે ત્યાં ન હોત તો એવી અમુક પેલા પણ આંદોલન દરમિયાન વાતો કરતા કે પદ્મિનીબાને વ્યક્તિગત પોતાને કઈ કામ લેવું છે, પોતાને વર્ચસ્વ વ્યક્તિગત લેવું છે.
હમ
એટલે આજે સમાજ એકતાનો કાર્યક્રમ હતો અને મને ઇન્વિટેશન હતું, એટલે સમાજ એક થવા જઈ રહ્યો હતો, એટલે મારી હાજરી ત્યાં હતી.
જો હું ન આવત તો એવું કહેત કે પદ્મિની બા તો હંમેશા એકલા જ વિરોધમાં જ હોય છે અને પદ્મિની બા આવું, પણ પદ્મિની બાને કેમ બધું આટલું બધું, પદ્મિની બાની શું કામ બધા ધ્યાન રાખો છો? પદ્મિની બા સારા કાર્યો શું કરે છે ઈ કોઈ કોઈ દિવસ નોંધ લીધી છે સમાજને કે પદ્મિની બાએ સારા કાર્યો શું કરે છે? પદ્મિની બા પદ્મિની બાની ટીમે કે અડધી રાતે જઈને બહેનો દીકરીઓ માટે ઊભા છે, જેને કરિયાણાની કેટલા બધા આવે, એમ બધું ગીત ગાવાના ન હોય, સેવા કરવી છે તો મનથી કરવી છે, પણ સાઈડલાઈન કરવામાં આવે છે તો એ તો અવારનવાર મને ખુદને એમ થાય છે કે સાઈડલાઈન કરે છે. મને તો ખ્યાલ જ છે કે શું કામ સાઈડલાઈન કરે છે આ લોકો.
જો કે આ બધાની વચ્ચે મહારાજા સાહેબનું શું કહેવું છે, જેમણે આજે આખા કાર્યક્રમના અધ્યક્ષ હતા, એ પણ સાંભળી લઈએ.
અમારો આખા ટીમનો દ્રષ્ટિકોણ એક જ છે કે સમસ્ત ક્ષત્રિયો, ચાહે કોઈ બી મંચ ઉપર હોય, ચાહે ભાવનગર હોય કે અમદાવાદ હોય, સુરત હોય, ગમે ત્યાંથી હોય, આ એક જ છત્રીની નીચે બધા એક થઈને રહે. મેઇન મુદ્દો રહેશે કે ભાવિ પેઢીના દીકરા દીકરીઓને સારામાં સારું શિક્ષણ મળે, એમને સારી જોબ્સ મળે કે સારો બિઝનેસ કરી શકે અને ખૂબ આગળ વધે. જે અત્યારે જે એમને તકો નથી મળતી એ થ્રુ અમારા જે સમાજના જે વડીલો જે સારા બિઝનેસમેન છે, જે અશ્વિનભાઈ છે, બહુ સારા બિઝનેસમાં છે પોતે, એવા ઘણા બધા અન્ય છે, એ બધા એમને હેલ્પફુલ થાય અને આગળ વધારે. એટલે આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે રાજપૂતની ભાવિ પેઢીને, ક્ષત્રિયોને ખૂબ ખૂબ સહાય થાય, એ જ અમારી મેઇન ગોલ રહેશે. જો આવા નાના મોટા દ્રશ્યો તો ખાલી ક્ષત્રિય સમાજ નહીં, બધા સમાજમાં થતા જ હોય છે. રહી વાત જે પોસ્ટની મારા સનની આપ વાત કરો છો, તો એમને કદાચ એવું બની શકે કે એને કોઈ મિસગાઈડ કર્યા હોય કે એમ કીધું હોય કે ભાઈ અહીંયા ન જતા કે આ બધું પોલિટિકલ છે. કહેવાવાળા તો 5% બધા સમાજમાં એવું દૂષણ તો હોય જ છે. એટલે આઈ એમ શ્યોર જેમ જેમ ટાઈમ જશે એમ એમને પણ ખ્યાલ આવશે કે આવું કાંઈ છે નહીં, અહીંયા કોઈ પોલિટિક્સ નથી. અને
તો આને રાજનીતિથી દૂર રાખવામાં આવશે મંચને?
ચોક્કસ પોતાના ઇન્ડિવિજ્યુઅલી જેને કોઈને રાજકારણમાં જોઈન થવું હોય, આજે ધારો કે મારે ઇલેક્શન લડવું હોય તો હું મારા ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટી ઉપર ગમે એ કરું, પણ મંચ મને એમાં સપોર્ટ નહીં કરે અને મંચ ઉપર કોઈ પોલિટિક્સની વાત કે પોલિટિક્સના ડિસ્કશન પણ નહીં થાય. ખાલી ને ખાલી ક્ષત્રિયોની એકતા અને ક્ષત્રિયોને આગળ વધારવા માટે જ આ મંચ તૈયાર કરવામાં આવ્યો.
છેલ્લે વાત રાજ્યના મુખ્યમંત્રીની કરીએ. મુખ્યમંત્રી અમરેલીના પ્રવાસે હતા. પ્રવાસ દરમિયાન અનેક જે રાજનેતાઓ છે અમરેલીના સ્થાનિક સાંસદથી માંડીને ધારાસભ્યો, એમણે વક્તવ્યો આપ્યા. વક્તવ્યમાં મુખ્યમંત્રીના ખૂબ વખાણ પણ કર્યા. પણ એના અંતે જ્યારે મુખ્યમંત્રીનો વારો આવ્યો ત્યારે એમણે જે કટાક્ષમાં વાતો કહી એ બહુ મહત્વની હતી અને એ માત્ર અમરેલી માટે નહીં, અનેક પ્રદેશો માટે મહત્વની હતી. કેમ કે અમરેલીમાં એમણે છેલ્લે જે કહ્યું હતું કે બધાના સાથે રહેવાથી અને બધાને સાથે રાખવાથી ફાયદો થતો હોય છે, બહુ ઝાઝા કામો બાકી હશે તો અમે કરતા રહીશું. મુખ્યમંત્રી ખૂબ હળવી રીતે એ વાતની ટકોર કરી રહ્યા હતા. એ ટકોર અમરેલીના નેતાઓ સુધી કેટલી પહોંચશે એ ખબર નથી, પણ ઘણા બધા દ્રશ્યો એવા સામે આવ્યા હતા જે ખૂબ રસપ્રદ હતા અને એમાંય સાંસદનું હિન્દીમાં બોલવું, કેમ કે ભરત સુતરિયાનું હિન્દીમાં બોલવું એ નારણ કાછડિયા સહિતના એવા ઘણા લોકો માટે કે પછી વિપક્ષમાં એમની સામે લડેલા જેની ઠુમર જેવા નેતાઓ માટે સંદેશ હોય છે. તમે કહેતા હતા કે કશું બોલતાય નથી આવડતું, મને હિન્દીમાં એ બોલતા આવડે છે ને શેર શાયરી કહેતા પણ આવડે છે. તો ભરત સુતરિયા બોલ્યા, એના પછી હીરા સોલંકીને જઈને સરસ મજાની તાળી પણ આપી અને પછી મુખ્યમંત્રી બોલ્યા. સાંભળીએ.
તમે આયોજનબદ્ધ રીતે, હું જ્યારે જ્યારે અમરેલી આવ્યો છું ત્યારે કીધું છે કે આયોજનબદ્ધ રીતે તમે જે પણ કામ આપશો એ કામ ગુજરાત સરકાર કરવા માટે હર હંમેશ તૈયાર છે. તમારે આયોજન કરવું પડે કે ભાઈ પહેલું કામ કયું લેવું છે, બીજું કયું લેવું છે, કારણ કે આખા ગુજરાતનું આપણે સાથે જ આગળ વધારવું છે. એકલું અમરેલી નહીં, આખા ગુજરાતના આપણે સાથે આગળ વધારવું છે. ગઈકાલે જ એક ખૂબ સારો કાર્યક્રમ, આપ સૌ જાણો છો કે અમરેલી અને અમરેલીમાં જે બે ત્રણ વસ્તુ જોઈ તમે અત્યારે, એક તો આ બસ સ્પોટ જ્યાં આપણે બેઠા છીએ અત્યારે, એ બસ સ્પોટ કદાચ મારી દ્રષ્ટિએ તૈયાર થવામાં થોડું લેટ થયું છે, પણ કોવિડના કારણે, મેં પૂછ્યું, કોવિડના કારણે 2 વર્ષ થોડા બગડ્યા, પણ ખૂબ સરસ રીતે આ બસ સ્પોટ તૈયાર થઈ ગયું છે. અને જેટલું બને એટલું ક્યારથી ચાલુ કરવાના છો? અહીંયાથી નવા આજથી ચાલુ, બસ અહીંયા આવશે હવે તો ભાઈ આજથી જ શરૂ કરી દેવાના છે. અહીંયાથી તમારે હવે બધી સુવિધા મળવાની શરૂ થઈ જશે. કૌશિકભાઈને સાંભળતા હશો બધા વિકાસના કામો, પણ વિકાસના કામો જે થઈ રહ્યા છે કાં તો નવા જે કામો અત્યારે આપણે કરવા જઈ રહ્યા છે એ બધાની અંદર ક્વોલિટી કામ થાય એ જોવાની જવાબદારી તમારા બધાની છે. ક્વોલિટી કામ થવું જોઈએ અને ક્વોલિટી કામ થશે તો જ આપણે જે મકસદ છે એ મકસદ સુધી પહોંચવામાં આપણને ખૂબ મોટી મદદ મળવાની છે. કે ભાઈ જ્યારે કોઈક આવતું હોય, મુખ્યમંત્રી આવતા હોય કે ભાઈ માન્ય વડાપ્રધાનશ્રી આવતા હોય કે બીજા મંત્રી આવતા હોય, ત્યારે ખાલી સ્વચ્છતા થાય એવું નહીં. આપણે જે સ્વચ્છતા જ્યારે આપણા શહેરમાં, જિલ્લામાં કોઈ મુખ્ય મહેમાન આવતું હોય ત્યારે જે સ્વચ્છતા છે એ સ્વચ્છતા બારે મહિના રહે એના માટેનો પણ આપણે બધાએ સાથે મળીને પ્રયત્ન કરવાનો. આપણો સ્વભાવ જ સ્વચ્છતા થવો જોઈએ અને એ રાખી શકાય એવું છે. ઘણા બધા છોકરાઓ આજે તમે જુઓ, છોકરાઓએ સ્વચ્છતા માટેનું જો સૌથી વધારે મોટું એમના મગજમાં જો કોઈ નાખ્યું હોય તો આ સ્વચ્છતાનું ઘૂસ્યું.
છોકરાઓ પણ ચોકલેટ ખાઈને રેપર ક્યાંય રસ્તામાં નથી નાખતા, એ લોકો વધારેમાં વધારે એનું ધ્યાન રાખતા થયા છે. તો આપણે પણ જો આ સ્વચ્છતામાં બધાનો સાથ અને સહકાર મળશે, બધાનો સ્વભાવ સ્વચ્છતા બની જશે, તો સ્વચ્છતા માટે ક્યારેય જે ભાઈ કોઈ મુખ્ય મહેમાનની રાહ નહીં જોવી પડે અને આપણું શહેર કે આપણું ગ્રામ પંચાયત કે આપણું નગરપાલિકા ખરેખર સ્વચ્છ રહેશે.
અમરેલી એટલે એવો જિલ્લો કે જેણે આ રાજ્યને પહેલા મુખ્યમંત્રી આપ્યા. એટલે જીવરાજ મહેતાનું નગર વિકાસથી વંચિત આટલા વર્ષો પછી આટલી સમસ્યાઓમાં ઘેરાયેલું કેમ હોય? તો એનો જવાબ તો ત્યાંનું સ્થાનિક રાજકારણ અને સ્થાનિક નેતાઓ આપી શકે. ખેડૂતોની એ ધરતી છે, ખેડૂતોનું કેટલું કલ્યાણ થયું એનો જવાબ પણ ત્યાંના ખેડૂતો આપી શકે એમ છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.